યલો એલર્ટ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદથી ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા. ભરૂચ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. કતોપર બજારમાં રિક્ષા સહિતના વાહનો અડધા ડૂબી જાય તેટલા પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. આ તરફ નર્મદા જિલ્લામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેર, ભદામ, વડિયા, વાવડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો તો ડેડિયાપાડા, સાગબારા, તિલકવાડા, નાંદોદ અને ગરુડેશ્વર તાલુકામાં પણ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા ગરબા ગ્રાઉન્ડ પર વરસાદી પાણીથી તરબોળ થતા ગરબા આયોજકોની ચિંતા વધી. યલો એલર્ટ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદથી ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા. ભરૂચ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. કતોપર બજારમાં રિક્ષા સહિતના વાહનો અડધા ડૂબી જાય તેટલા પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો.